નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. સાયલા પાસે મૂળી તરફ જતા માલવાહક ગાડીનો ડમ્પર સાથે અકસ્માત, એક મહિલાનું મોત, 13ને ઈજા. સાયલાથી 4 કિલોમીટર દૂર નેશનલ હાઈવે નજીક દાહોદ પાવાધાનપુર રૈયાવાડ તરફથી માલવાહક ગાડી લઈને 14થી વધુ યુવાન અને મહિલાઓ પોતાના પરિવારને લઈ મૂળી તરફ ખેતી કામ માટે જઈ રહ્યા હતા. દરમિયાન સાયલા પાસેથી પસાર થતાં પૂર ઝડપે આવતા ડમ્પર ચાલકે કાબુ ગુમાવતા માલવાહક ગાડીના પાછળના ભાગે અકસ્માત સર્જાતા માલવાહક પલટી મારી ગયું હતું, જેમાં બેઠેલા મહિલા, બાળકો, યુવાનો રસ્તા ઉપર ફંગોળાઈ ગયા હતા. ઈજાગ્રસ્તોના નામ: બીજ દેવાભાઈ પલાસ, ઉંમર વર્ષ 3, બબીબેન બાદરભાઈ સમગોળ, ઉંમર વર્ષ 38, રવિરાજ પ્રદીપભાઈ પલાસ, ઉંમર વર્ષ 5, પ્રકાશભાઈ ફકરુભાઈ, ઉંમર વર્ષ 20, પંકજ નરસિંહભાઈ પરમાર, ઉંમર વર્ષ 25, મંજુબેન પ્રદીપભાઈ, ઉંમર વર્ષ 20, વર્ષાબેન અશ્વિનભાઈ પરમાર, ઉંમર વર્ષ 18, સુમિત્રાબેન દેવુભાઈ પરમાર, ઉંમર વર્ષ 34, દેવાભાઈ વરિયાભાઈ, ઉંમર વર્ષ 35, દક્ષાબેન નિલેશભાઈ, ઉંમર વર્ષ 22, પિયુષભાઈ મુકેશભાઈ પરમાર, ઉંમર વર્ષ 28, રેણુકાબેન ફકરુભાઈ, ઉંમર વર્ષ 12, વિક્રમભાઈ, ઉંમર વર્ષ 17. જ્યારે મરણ જનાર મહિલાની ઓળખ થવા પામી ન હતી. BOTAD Dastak news, LD Makwana, Botad.